કેમ છો મિત્રો, મજામાં? અમારા બીજા બ્લોગની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. અમે અત્યારે ઉમરેઠીથી આવેલ હિરણ ડેમ 2 પર જઈ રહ્યા છીએ. ત્યાં ખૂબ જ સરસ મજાનું ફોટોગ્રાફી માટેનું સ્થળ છે. તો ચાલો જઈએ ઉમરેઠી હિરણ ડેમ 2 પર. આમ તો ગાડી લઈને અને ચાલીને પણ ઉપર ડેમ તરફ તમે જઈ શકો છો. આ હિરણ ડેમ વિશે વાત કરીએ તો આ ડેમ ઉમરેઠ ડેમ તરીકે પણ ઓળખાય છે. તે ભારતના ગુજરાતના ગીર જંગલ વિસ્તારમાં હિરણ નદી પર સ્થિત છે. તે સિંચાઈના હેતુઓ માટે બાંધવામાં આવ્યો હતો. હિરણ નદી પ્રણાલીનો એક ભાગ છે, જે જંગલની ઇકોનોમિક્સ અને વન્યજીવન માટે પાણીનો મુખ્ય સ્ત્રોત છે. આ નદી ગીરના જંગલમાં સાસા ટેકરીઓ પાસે ઉદ્ભવતી હિરણ નદી 518 ચોરસ કિમી વિસ્તારમાં ફેલાયેલ છે. આ પ્રદેશની નોંધપાત્ર નદી તરીકે પણ ગણી શકાય છે. હિરણ નદી અને તેના ડેમ ગીરના જંગલનું પર્યાવરણીય સંતુલન જાળવવા, મગર સહિત વિવિધ વન્યજીવોને ટેકો આપવા માટે નિર્ણાયક સાબિત થઈ છે. આ ડેમ આસપાસના તેમજ વેરાવળ વિસ્તારના લોકો માટે પીવાના પાણી માટે પણ એક સ્ત્રોત ઊભો કરે છે. હિરણ નદીમાં સરસ્વતી નદી તેમજ અંબાખોઈ પ્રવાહ જેવી ઉપનદીઓ અને ત્રિવેણી સંગમ ખાતે કપિલા અને સરસ્વતી નદીઓ સાથે જોડાઈને એક પવિત્ર સ્થળની રચના કરે છે. હિરણ નદી તેમજ કમલેશ્વર ડેમ વન્યજીવન જોવામાં રસ ધરાવતા પ્રવાસીઓ, ખાસ કરીને મગરો અને પક્ષીઓ માટે અને આ વિસ્તારની પ્રાકૃતિક સુંદરતા અને સાંસ્કૃતિક મહત્વતા રસ ધરાવતા પ્રવાસીઓ માટે લોકપ્રિય સ્થળ તરીકે ગણી શકાય છે.
મિત્રો, આ ડેમના દરવાજા છે, જે પાણી ઓવરફ્લો થાય ત્યારે આ દરવાજા ખોલવામાં આવતા હોય છે. અહીં કાયમને માટે પાણી પુરવઠાવાળા તેમજ તેમનો સ્ટાફ કાર્યરત હોય છે. તે નાની મોટી સૂચનાઓ લોકો સુધી પહોંચાડતા હોય છે. મિત્રો, તમે જ્યારે પણ આવો ત્યારે અહીં સ્વચ્છતા તેમજ તેમના નિયમોનું ચુસ્તપણે પાલન કરવું જોઈએ. તેમજ ફોટોગ્રાફી અને રીલ બનાવતી વખતે ખાસ સાવચેતી રાખવી જોઈએ. સાથી મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને આવા જ અમેઝિંગ પ્રાકૃતિક તેમજ દર્શનીય સ્થળો જોવા માટે અમારી ચેનલની મુલાકાત લો. આવજો મિત્રો.